હું જેસ્ટર તાલુકા પંચાયત સભ્ય છું સમી સીટનો ઉમેદવાર છું અને આ મારા સાહેબ જે હું સવારમાં માર્કેટે જતો હતો તે ટાઈમે મારા સાહેબ ચાલતા આવતા હતા તે ટાઈમે આ પાછળ પાછળ આવતો હશે પણ પટ્ટાને પટ્ટે મારતો હતો મારા સાહેબને એ લોકોને એટલે મેં જોયા કે આ હું છું બધું તો પછી હું જોયો હતો મારા હમે રેટક કર્યું મને હમે પટ્ટો માર્યો પર પહેલો પછી મેં એને માર્યો એટલે મારા ડ્રાઈવર બે એક હતા મારા પાછળથી આવતા હતા એમને મને જોયો કોઈ ઝપાઝપી થઈ સતીશની એટલે એ લોકો તૈયારીમાં મારા ઘરે ઊભા રહી ગયા અને અમે માર્યો એને પછી આ તૈયારી ટેન્કર પાછો ટીંગાઈને અહીંયા ચોકરી પર નાખ્યા આવ્યો એટલે હું ભરૂચથી સીધો પાછો રિટર્ન વારું એટલે મેં ચોકડી પર જોયું એટલે મેં પકડી એટલે તરત મારા શેઠ છે હું જે દુકાનનો માલ લઉં છું તે ચંદ્રેશ કુમાર કહીને છે એમને મેં ફોન કર્યો કાઢ્યું પોલીસને પ્રોડક્શન માગો તમે બાકી અહીંયા હું અને માર નાખી એટલે એને અહીંયા પછી પકડીને અમે બિહારી રાખ્યો હતો અને પછી બધાને બેહાયા પછી પોલીસવાળા આવતા હોતી અમે વાત જોઈએ એમને પછી એને સ્વપ્ને ફોન કર્યો તો અમારે તમારે શાંતિ લાઈને સ્વપ્ન હું મેં ફોન કર્યો એટલે બરાબર કરશી નંબર લઈને અને મારા સાહેબને એ લોકોએ એવો માર મારતો હતો એ લોકો કે જોને ધૂરને ટકેરે છે આવી રીતે સમૂહ મેં ધૂર ના આપતા હોય ને એવી રીતે ના હારે એ રીતના મેં જોયેલા છે એમને અને પોલીસ કદાચ કાર્યવાહી નહીં કરે તો હું અહીંયા ચક્કા જામ કરી દઈશો બરાબર બરાબર છે અમે તમારી સાથે છીએ